આપણે એકદમ રેડી છીએ હો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
માયાભાઈને રાત્રે લાવ્યા ત્યારે ખાસી ક્રિટિકલ હાર્ટ એટેકવાળી કન્ડિશન હતી અને લગભગ રાતના 12:30.
હેલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક મારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, મેં કાલે જ વિડીયો મૂક્યો હતો કે માયાભાઈની તબિયતને લઈને કે છાતીમાં અચાનકથી દુખાવો ઉપડી ગયો હતો, ઝુલાસણનો ગામના ડાયરો એનો હતો. કે હવે એની તબિયત એકદમ ઓકે છે, એકદમ રેડી થઈ ગઈ છે. અને હતું હાર્ટ એટેકની પોઝિશન હતી, પણ હવે એ પાછું રિકવરી થઈ ગઈ છે, હવે કંઈ વાંધો નથી આવતો. તમે વિડીયો જુઓ.
આપણે એકદમ રેડી છીએ હો, કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.
માયાભાઈને રાત્રે લાવ્યા ત્યારે ખાસી ક્રિટિકલ હાર્ટ એટેકવાળી કન્ડિશન હતી અને લગભગ રાતના 12:30 1 વાગે અમે એમના ઉપર એન્જિયોપ્લાસ્ટી કરીને સ્ટેન્ટ કર્યું. જે બ્લોક હતો એ ક્લિયર થઈ ગયો છે અને અત્યારે બહુ સંતોષકારક સુધારો છે એમની તબિયતમાં.
અત્યારે ખૂબ સારી છે અને બધું સ્ટેબલ છે. અત્યારે કોઈ પણ જાતની કોઈને ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમે રાતથી અહીંયા છીએ અને બહુ વ્યવસ્થિત છે, કંઈ તકલીફ જેવું નથી.
અચ્છા, ગઈકાલે ડાયરામાં ગયા પહેલેથી જ તબિયત એમની ખરાબ હતી કે કઈ રીતે?
પણ કલાકાર જીવ છે એટલે એમની એવી ઈચ્છા હતી કે હું મારા પ્રેક્ષકોને, મારા જે મને સાંભળવા આવ્યા છે એમને હું થોડી ઘણી વાર સંભળાવીને પછી હું જાઉં એમ. કલાકાર છે એટલે દરેક એમનો ચાહક વર્ગ ખૂબ મોટો છે, એટલે દરેકની ચિંતા થતી હોય, પણ કોઈ જાતની ચિંતાનો અત્યારે વિષય નથી. ખાલી ઓબ્ઝર્વેશનમાં ખાલી ડૉક્ટરે એમને રાખ્યા છે.
તબિયત આતાની એકદમ સારી છે અને એથી વિશેષ કહું તો એમના ગુરુ મહારાજની અને માતાજીના ખૂબ ખૂબ આશીર્વાદથી માયા આતાની તબિયત એકદમ સ્વસ્થ છે, કોઈ પણ જાતની કોઈ તકલીફ નથી એમને અને અત્યારે એકદમ સ્ટેબલ છે.
મિત્રો, તમે આખો વિડીયો જોઈ જ લીધો છે, તો વિડીયો કેવો લાગ્યો એ વિડીયો કમેન્ટમાં કહેતા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા બીજા વિડીયોમાં. આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.